ગુજરાતના માછીમારો સામે ફરી એકવાર આજીવિકાનો પડકાર ઊભો થયો છે. વેરાવળમાં યોજાયેલી મહત્વપૂર્ણ બેઠકમાં જિલ્લાના તમામ બંદર વિસ્તારના માછીમાર આગેવાનોએ એક સ્વરે માંગ ઉઠાવી છે કે રાજ્ય સરકાર એક ઓગસ્ટથી ફિશિંગ પર લાગુ કરેલા પ્રતિબંધમાંથી નાના હોડીધારકોને મુક્તિ આપે. અગિયાર હજારથી વધુ હોડીધારકોના જીવનનો આધાર એવી પાપલેટ માછલી, જે સિઝનની શરૂઆતમાં મળતી હોય છે, તેના પર પ્રતિબંધનો સીધો અસર ગુજરાતના નાના માછીમારોના જીવન પર પડી રહ્યો છે. જ્યારે મહારાષ્ટ્રના માછીમાર મોટા પાયે ગુજરાત બોર્ડર સુધી આવી પાપલેટ લઈ જઈ રહ્યા છે. અન્યોના લાભ અને પોતાના લોકોના નુકસાનની સ્થિતિ હવે પ્રશ્નચિહ્ન બની છે.
એસોસિએશન પ્રમુખ છું. આજ રોજ વેરાવળ મુકામે ફિશરીઝ વિભાગની જે ઓફિસ આવેલી છે એની સામે સોમનાથ હોલમાં અમારા girsomnath જિલ્લાના બધા માછીમારો, એમાં વેરાવળ, જાલેશ્વર, હીરાકોટ, સુત્રાપાડા, ધામળેજ, મૂળ દ્વારકા, માઢવાડ, કોટરા, નવાબંદર, રાજપરા સહિતના આ girsomnath જિલ્લાના તમામ માછીમાર આગેવાનો અહીંયા આજે આ મિટિંગમાં હાજર હતા. આ મિટિંગનો આજનો ઉદ્દેશ્ય એ હતો કે અમારા જે નાના માછીમારો છે એના છેલ્લા બે વર્ષથી સરકારે જે પહેલી ઓગસ્ટે સિઝન ચાલુ થતી હતી, જે ભારત સરકારનો જે પરિપત્ર છે, આખા દેશનો યુનિફોર્મ એક પરિપત્ર છે પહેલી ઓગસ્ટથી ચાલુ કરવાનો, એમાં ફેરફાર કરીને પંદર ઓગસ્ટ કરેલી જે તારીખ છે એના કારણે નાના જે માછીમારો છે, ઓબીએમ નાની હોડી ધારકો, જે કે જે લોકોને વર્ષોથી શરૂઆતની સિઝનમાં આ પંદર દિવસ વીસ દિવસની જે જે સિઝન હોય છે, શરૂઆતમાં જે પાણીનો કરંટ હોય છે ને ત્યારે જ એ લોકોને આ સિઝનમાં માછલા ખૂબ સારી રીતે આવતા હોય છે અને એમાં સૌથી મોંઘી માછલી જે પાપલેટ કહેવાય એ આ સિઝનમાં પંદર વીસ દિવસ આવે છે. બાકીના આખા સિઝનમાં દસ મહિના એ માછલી મળતી નથી અને એ લોકોને આ નિર્ણયથી છેલ્લા બે વર્ષથી નુકસાન થઈ રહ્યું છે. એટલે એ લોકોની બધાની રજૂઆત હતી કે અમે લોકો જે પહેલી ઓગસ્ટે જે ચાલુ કરતા હતા નાના માછીમારો, આમાં કોઈ ફિશિંગ બોટોની વાત નથી, ટ્રોલિંગ બોટોની, પણ નાના હોડીધારકો જે નાના માછીમારો છે કે જે લોકોનો માત્ર ધંધો આ શરૂઆતની સિઝન પર જ નિર્ભર છે, કે જે લોકો આ પાંચ પંદર દિવસની સિઝન જે સારી હોય એમાં સારું કમાઈ લેતા હોય છે, એ લોકોને અત્યારે ખૂબ મોટું નુકસાન થયું છે. એ નુકસાનમાંથી બચાવવા માટે આ બાબતે અમે રાજ્ય સરકારને રજૂઆત કરવાના છે, એના સ્થાનિક આગેવાનોને, સાંસદશ્રીને રજૂઆત કરવાના છે કે આ નાના માછીમારો છે એને આ શરૂઆતની જે સિઝન છે એમાં ફિશિંગ કરવા દે, કારણ કે ગુજરાતના માછીમારોને આપણે બંધ કર્યા છે અને પડોશી રાજ્ય જેમ કે મહારાષ્ટ્રની બધી જ બોટો પહેલી ઓગસ્ટથી ગુજરાતના કાંઠા વિસ્તારમાંથી આ કિંમતી માછલી ખૂબ માત્રામાં મારીને જાય છે અને જ્યારે આપણા માછીમારો ચાલુ થાય છે ત્યારે મોટા ભાગે એ લોકોએ બધું આ મચ્છી મારી દીધી હોય છે અને એ સિઝન બી પંદર વીસ દિવસની સિઝન હોય છે, પછી આ આ પ્રકારની માછલી મળતી નથી. આ સિઝનલ માછલી છે, પાપલેટ જે છે એ બહુ મોંઘી છે અને એ સિઝનલ માછલી છે. એટલે આજે બધા લોકોએ નક્કી કર્યું છે કે પહેલી સિઝન પહેલી તારીખથી નાના માછીમારો છે એ માછીમારી કરી શકે એના માટે યોગ્ય એ લોકોને પરમિશન આપવામાં આવે એવી બધા લોકોની માંગણી છે અને એવી આજે બધા લોકોએ રજૂઆત કરી છે.
કેટલા હોડી ધારકો હશે અંદાજે?
આખા જિલ્લાના લગભગ અગિયાર હજાર જેટલા નાના આ ઓબીએમ બોટ ધારકો છે, એના ઉપર સીધી અસર થઈ છે. આજે એના બધા આગેવાનો, પટેલો, પ્રમુખો, બધા લોકો, જેમ કે અમારા કોળી મહામંડળ છે, મછિયારા સત્યા સત્તર સમાજની એ બધા લોકોની જે મહામંડળની વ્યવસ્થા છે એ છે. અમે ભીરિયાથી, વેરાવળથી કોળી સમાજ, ખારવા સમાજ, મછિયારા સમાજ બધા લોકો આજે અહીંયા ભેગા રહીને આજે આ ચર્ચામાં ભાગ લીધો હતો.